નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગાઝામાં છ મહિનાથી ચાલી રહેલા યુદ્ધના પગલે પેલેસ્ટાઇનના તેત્રીસ હજારથી વધુ લોકોએ ગુમાવ્યા જીવ. પાકિસ્તાનમાં ચીની નાગરિકો સુરક્ષા નિયમોનું પાલન કરવા માંગતા નથી. ચીનનું ઘમંડ ઉતારશે ભારત, સો અબજ ડોલરનો બનાવશે આ પ્લાન. એલન મસ્કને બ્રાઝિલના સુપ્રીમ કોર્ટના જજને હટાવવાની માંગ કરી. લુપ્ત થઈ રહેલા પક્ષીઓ અંગે ક્લાઇમેટ ચેન્જ પર સુપ્રીમ કોર્ટનો આદેશ. મલ્લિકાઅર્જુન ખડગેએ જણાવ્યું, ગઠબંધનમાં પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ કોણ હારશે ચહેરો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવનારા પિસ્તાલીસ હજાર ચારસો ને છ સ્ટાફને બેલેટ પેપર ઇસ્યુ થયા. દવાના વેપારીઓ દ્વારા દવાના બિલ પર મતદાન જાગૃતિ સ્ટેમ્પ લગાવીને મતદારોને જાગૃત કરવાનું અનોખું અભિયાન હાથ ધરાયું. મતદાનમાં મહિલાઓની ભાગીદારીને વધારવા ચૂંટણી પંચની ખાસ પહેલ, મોકલશે આમંત્રણ પત્રિકા. વૈજ્ઞાનિકોની સમજની બહાર છે ભારતનું આ રહસ્યમય મંદિર, જ્યાં વરસાદ થતા પહેલા જ મળી જાય છે સંકેત. કેન્દ્રીય તપાસ એજન્સીની વિરુદ્ધ ટીએમસીના ધરણા, ઈસી ઓફિસની બહારથી સાંસદની કરાઈ ધરપકડ. પરમાણુ બોમ્બથી ઉડાવી દઈશું, દિલ્હી એરપોર્ટ પર બોમ્બ ધડાકા કરવાની ધમકીથી અફરાતફરી, પોલીસ એલર્ટ. ભારે અછતથી ત્રસ્ત માલદીવ માટે સંખ્યાબંધ ચીજવસ્તુઓનો નિકાસની ભારતે છૂટ આપી. ગુજરાત યુનિવર્સિટીએ સાત અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓને હાંકી કાઢ્યા, પૂર્વ વિદ્યાર્થીઓ તરીકે હોસ્ટેલમાં રહેતા હતા. ઇઝરાયેલ હમાસ યુદ્ધ વચ્ચે ગાઝામાંથી ઇઝરાયેલી બંધકોના મૃતદેહ મળ્યા, યુદ્ધ વિરામ માટે વાટાઘાટો ફરી શરૂ થશે. જ્ઞાનવાપી કેસમાં મુસ્લિમના પ્રવેશ પર પ્રતિબંધ અને પૂજાપાઠ કરવાની માંગ ઉપર હવે નવ એપ્રિલે થશે સુનાવણી. દીકરીઓના આર્થિક અને સામાજિક ભવિષ્યને સુનિશ્ચિત કરવા માટે હવે યુપી સરકાર દીકરીઓના જન્મ પર આપશે બે લાખ રૂપિયાની ભેટ. દેશમાં તમામ ગરીબ બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં ભણવાની મળશે તક, સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે આ યોજના. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીએ જાહેર કરેલા ઉનાળુ વેકેશન સામે અધ્યાપકોએ દર્શાવી નારાજગી. અરવિંદ કેજરીવાલની ધરપકડ વિરુદ્ધ આપ પાર્ટીનો સત્યાગ્રહ. હાઈકોર્ટનો નિર્ણય, લિવ ઇન રિલેશનશીપ બાદ બ્રેકઅપ થાય તો મહિલા ભરણપોષણ મેળવવા માટે હકદાર. કોંગ્રેસના ઘોષણાપત્રમાં મુસ્લિમ લીગની છાપ, પીએમ મોદીનો સૌથી મોટો શાબ્દિક હુમલો. સુરત ડાયમંડ બુર્સના ચેરમેન બન્યા પછી ગોવિંદભાઈ ધોળકિયાએ લીધા આ એક્શન.
ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠકમાં મોટો નિર્ણય, કોંગ્રેસ માટે મોટો ઝટકો. કનૈયા કુમારને દિલ્હીમાં ભાજપના મનોજ તિવારી સામે ચૂંટણી લડાવશે કોંગ્રેસ. ગાંધીનગરમાં છેલ્લા એક વર્ષમાં વાહન ચાલકો પાસેથી પોલીસે રૂપિયા છન્નું લાખ ઓગણસિત્તેર હજારનો દંડ વસૂલ કર્યો. ઓવૈસીને ટક્કર આપનાર માધવી લતાની પીએમ મોદીએ કરી પ્રશંસા. પીએમ ઓરબાન વિરોધ લોકો માર્ગ પર ઉતર્યા, રાજીનામાની કરી માંગ. કેદારનાથ ગંગોત્રી ચારધામ યાત્રા પર મોટું અપડેટ, આ તારીખથી થશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. આપના પૂર્વ મંત્રી સંદીપ કુમારે અરવિંદ કેજરીવાલને સીએમ પદ માટે અયોગ્ય ગણાવ્યા, પદેથી હટાવવા માટે હાઈકોર્ટમાં કરી અરજી. અમેરિકામાં ગેરકાયદેસર જનારા ગુજરાતીઓની દુર્દશા, ગુજરાતી માલિકે મહેસાણાના કામદારને ઢોર માર માર્યો. ભારતમાં એકવીસ લાખ લોકો એડ્સથી પીડાય છે, વિશ્વમાં એડ્સના રોગોમાં ભારત ત્રીજા નંબરે. ભાજપના ઉમેદવાર અનિલ બલુની પ્રચાર માટે દેવપ્રયાગ નૈનીસેન પહોંચ્યા, નારી શક્તિનું સમર્થન મળ્યું. અંકલેશ્વર તાલુકામાં કેટલાક ગામોમાં ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવ્યા. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તમારી દીકરીઓને આ સરકારી યોજનામાં મળશે સિત્તેર લાખ રૂપિયા. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથ સિંહે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને ભારતીય રાજકારણના ગણાવ્યા બેસ્ટ ફિનિશર. જમ્મુ કાશ્મીરમાં એલર્ટ જાહેર, ચૂંટણી પહેલા આતંકવાદી હુમલાનો ખતરો. રેલવેએ શરૂ કરી નવી સુવિધા, હવે તમારા ખિસ્સામાં પૈસા ન હોય તો પણ મળશે ટિકિટ. તમારા જેવા ઘણા આવ્યા અને ગયા, હિન્દુસ્તાન છે, હતું અને રહેશે, સુસ્મિતા ઈરાનીએ રાહુલ ગાંધીને લીધા આડે હાથે. બાય બાય ઈ રિક્ષાએ ગ્રાહકોને સરળ ધિરાણની સુવિધા પૂરી પાડવા માટે રેવફિન સાથે હાથ મિલાવ્યા. ટીએમસીને હટાવતા વધારે સમય નહીં લાગે, બીજેપીએ મમતા બેનર્જી પર કર્યા આકરા પ્રહાર. ઉનાળાની શરૂઆત સાથે જ મધ્ય ગુજરાતમાં વીજની માંગમાં ત્રણસો સિત્યોતેર મેગાવોટનો વધારો. નેતાજી સુભાષચંદ્ર બોઝને લઈને આપેલા નિવેદન પર ટ્રોલ થતા કંગના રાણાવતે આપ્યો જવાબ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેનારા પ્રવાસીઓનો આંકડો બે કરોડને પાર. ધોરણ નવથી બારની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ મળશે. લાઓસમાંથી સત્તર ભારતીયો સુરક્ષિત પરત ફર્યા, મોદીની ગેરંટી દેશમાં જ નહીં વિદેશમાં પણ કામ કરે છે.
ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ તારીખે ગાંધીનગર લોકસભા બેઠક માટે નામાંકન નોંધાવશે, સમર્થકો સાથે રેલી પણ યોજશે. સોશિયલ મીડિયામાં છરી સાથે ફોટો અપલોડ કરનાર ઉના તાલુકાના કાંધી ગામના સખાની ધરપકડ. મણિપુરમાં માત્ર મહિલાઓ દ્વારા ચાલતું વિશ્વનું એકમાત્ર માર્કેટ છે. ગુજરાત સીબીઆઈ વિશેષ અદાલતે સેન્ટ્રલ એક્સાઇઝ અને કસ્ટમના ભૂતપૂર્વ અધિકારી સહિત ત્રણને કેદ અને દંડની સજા. પાટીદાર આંદોલનની પેટર્નથી ક્ષત્રિયો વધી રહ્યા છે આગળ, રૂપાલાને પાટીદાર સમાજના સમર્થનથી ભાજપની મુશ્કેલીઓ વધી. હેમંત સોરેનની મુશ્કેલીઓ વધવા જઈ રહી છે. જમીન કૌભાંડ કેસમાં ઈડીએ લીધા મહત્વના પગલાં. દાહોદ બોર્ડર પર વાહનોનું ચેકિંગ, લોકસભા ચૂંટણીને લઈને પોલીસ વિભાગ સતર્ક. એલ્વિશ યાદવ મામલે મોટી અપડેટ, દાખલ કરી ચાર્જશીટ, બારસો પાનામાંથી થયા ચાર ચોંકાવનારા ખુલાસા. એલન મસ્કને પછાડીને દુનિયાના ત્રીજા નંબરના સૌથી અમીર બનતા ઝુકરબર્ગ. પાકિસ્તાનના નાગરિક સૂફી સંતના પાર્થિવદેહને ભારતમાં દફનાવવાની અરજી ફગાવતી સુપ્રીમ કોર્ટ. કાર્યક્રમની પરવાનગી માંગવા પર ચૂંટણી પંચનો દુરુપયોગ, આમ આદમી પાર્ટીનો મોટો આરોપ. કર્ણાટકમાં મતદારોને રીઝવવા નેતાઓએ પાન મસાલા ગુટખાનું વેચાણ શરૂ કર્યું. india ગઠબંધનના ખજુરાહોના ઉમેદવારનું ઉમેદવારી પત્ર કર્યું રદ, અખિલેશે કહ્યું, આ લોકતંત્રની હત્યા છે. રામનવમીના દિવસે વીસ કલાક ખુલ્લું રહેશે રામ મંદિર, ટ્રસ્ટીએ કર્યો નિર્ણય.